હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો ભાવેશભાઈની આવી ગયા છે, તો ભાવેશભાઈની આવી ગયા તો હાલો આપણે ત્યાં જઈને ભેગા થઈએ બધા, કેમ કે એ લોકો ભાગ રાખવા વી આવ્યા છે. ભૂમિન પપ્પાએ એને ભાગ રાખી દીધો છે, કેમ કે હીરામાં તો કાંઈ છે નહીં. તો પછી એના ભૂમિન પપ્પા કે તમે અહીંયા વૈયા હોય કે તમને ભાગ રાખવી દઉં, તો એને ભાગ રાખવી દીધો. હાલો તો હીરાવાળાની હાલત આજ કેવી થાય છે જોઈએ છે એ તઈએ કા જોવો તઈએ તમે જોઈ શકો છો મિત્રો, હીરાવાળાની હાલત હવે આવી આવી છે. આ હીરા ગહે છે અમારા વિનુભાઈ. જુઓ, કાલ આવ્યા ભાગમાં અને આજ મીડા નેદવા. જુઓ નેદે છે અમારા વિનુભાઈ. ફાવી જાય તો તો વાંધો નહીં, નકર હીરાવાળા ઉડાડે લીરા. આ તો લીરા તો નહીં, પણ આ તો ખડ ઉડાડે. હાલો આપણે રાધુબેન ને તો જોઈએ. ઓય આપણે રાધુબેન ને જોવો, જોવો લીરા ઉડાડે, ખેતરમાં ઉડાડે ખડના લોંદા કાદુ
મોયા મોયા ટાંગા ટાંગા આમ વિડીયો ઉતારે, આપણે વીડિયો ઉતારે.
હાલો બધા સિંગ ને પારવા, સિંગ પારવી તો હાલો.
ને. પણ મોઢું તો આમાં તો દેખાતું નથી, સિંગ તો પારે છે.
મોયા મોયા એ મોયા યા યા
એ છોડે છે લ્યો, એને તો હોકો ફીટ કરી દીધો છે.
હાલો બધા સિંગ પારવા.
જોવો, અને તડકો લાગે હીરાવાળાને એટલે માથે તો ટોપી પણ ઓઢી રાખે છે. જો હીરાવાળા ઉડાડે છે હવે લીરા, તમ તારે ઉડાડે રાખો ખેતરમાં.
તડકો તો બહુ.
એના ભાઈએ છે ને ભાગ રાખી દીધો. આ હીરાવાળા છે ને ઘરે કઈ વધારતા જ નથી, તે કે ભાગ ભેગા થાવ એમથી એને ભાઈએ ભાગ રાખી દીધો છે. ને જવો હવે અમારે આ નેદે છે બધાય.
હીરા નો ખાય તો સેલા પછી આવી વારો આવે આવે જ તે.
આવે ને આવો વારો
મોયા.
તું ઈ આપણે ભાવલુભાઈ ને દવો તો એ દવો, એ નેદે છે.
તમારે થોડી ના નેદવા દે
દવો
તો કોઈ નેદવા ન હોતા બધા ઘરે.
ઓળાની સિંગ ખાય છે. જવો તમ તારે ઈ નેદે છે, નેદે રાખો તમ તારે બહુ બહાટી.
હાય ભગવાન.
અમાર તો આને કંઈક વેળગું લાગે, રાત રોકાણે લેતી ને તો તો એને તો રોવાનું ચાલુ કર્યું છે ભાવલુભાઈ ને. એને હું વાંધો પડ્યો આપણને શું ખબર હવે.
મોયા મોયા મોયા
મને તો એમ લાગે છે ભાવલુભાઈ ને નેતા બળ પડે ને એટલે તો આ ઢીંગુબેન ને રોવરાવે છે, તો લઈને સાંયે વયું જવાય ને એમ.
ને સંભળાતું.